નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આશા છે કે બધા મજામાં હશો. પ્રકરણ 10, વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, તો આપણે બધા બરાબર ભણ્યા. તો આજે આપણે સાથે મળીને એના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોના જવાબ શોધીશું અને સરસ રીતે સમજીશું. આપણે એક પછી એક બધા સવાલ લઈશું, એને ઊંડાણથી સમજીશું અને હું તમને એ પણ જણાવીશ કે નોટબુકમાં જવાબ કેવી રીતે લખવો. તો બધા તૈયાર છો? ચાલો ત્યારે શરૂ કરીએ. હા, અને એક ખાસ વાત, આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગુગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. જો સમજવામાં એકદમ સરળતા રહે ને, એના માટે આપણે આખા સ્વાધ્યાયને થોડા ભાગમાં વહેંચી દીધું છે. પહેલાં આપણે સંજ્ઞાઓ અને આકૃતિઓ જોઈશું, પછી પાઠના મુખ્ય મુદ્દાઓ પર આવીશું, પછી ખાલી જગ્યા અને ખરાખોટા કરીશું અને છેલ્લે થોડા મગજ કસવાવાળા તાર્કિક પ્રશ્નોના જવાબ આપીશું. તો ચાલો આપણા પહેલા વિભાગથી જ શરૂ કરીએ. આ વિભાગ છે સંજ્ઞાઓ અને પરિપથ આકૃતિઓ વિશે. વિજ્ઞાનમાં આપણે આખી વસ્તુ દોરવાને બદલે એના ચિહ્ન એટલે કે સંજ્ઞાનો ઉપયોગ કરીએ છીએ, બરાબર ને? તો ચાલો એ જ શીખીએ. અને હા, જો તમને આ રીતે ભણવાની મજા આવતી હોય તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો પ્રશ્ન નંબર 1 જોઈએ. અહીં આપણે પરિપથના અલગ અલગ ભાગો માટે સંજ્ઞા દોરવાની છે. પહેલું છે વિદ્યુત કોષ, એમાં એક લાંબી અને એક ટૂંકી લીટી દોરવાની. હવે છે વિદ્યુત બલ્બ, એના માટે એક ગોળ કરીને અંદર ચોકડી જેવું કરી દેવાનું. સ્વિચ ઓન હોય એટલે કે ચાલુ ત્યારે જોડાણ બતાવવાનું અને ઓફ હોય એટલે કે બંધ ત્યારે જોડાણ તૂટેલું બતાવવાનું. બેટરી એટલે શું? બે ત્રણ વિદ્યુત કોષ ભેગા દોરી દેવાના અને તાર માટે તો બસ એક સીધી લીટી. ચાલો આ બધું શાંતિથી નોટબુકમાં દોરી લો. સરસ. હવે પ્રશ્ન 2 પર આવીએ. અહીં આપણે પાઠ્યપુસ્તકમાં આપેલી આકૃતિ 10.21ને આપણી સંજ્ઞાઓ વાપરીને દોરવાની છે. જુઓ, બહુ સહેલું છે. આપણે જે હમણાં જ સંજ્ઞાઓ શીખ્યા એનો જ ઉપયોગ કરવાનો છે. એક વિદ્યુત કોષ, એક બલ્બ અને એક સ્વિચને તારથી જોડી દો. બસ, થઈ ગયો તમારો પરિપથ તૈયાર. પ્રશ્ન 3માં આપણે 4 વિદ્યુત કોષ જોડીને એક બેટરી બનાવવાની છે. અહીં એક વાત ખાસ યાદ રાખવાની છે. એક કોષનો ધન છેડો એટલે કે પ્લસવાળો ભાગ એ બીજા કોષના ઋણ છેડા એટલે કે માઇનસવાળા ભાગ સાથે જ જોડાવો જોઈએ. આને શ્રેણી જોડાણ કહેવાય છે. આમ કરવાથી જ બેટરીને વધારે પાવર મળે છે. વાહ, સંજ્ઞાઓ અને આકૃતિઓવાળો વિભાગ તો પૂરો. હવે આપણે એવા પ્રશ્નો તરફ જઈએ જેમાં થોડું વિચારવું પડશે.
આ વિભાગમાં આપણે એ જોઈશું કે વિદ્યુત પ્રવાહના નિયમો આપણને કેટલા સમજાયા છે. પ્રશ્ન 4માં એક મસ્ત કોયડો છે. આકૃતિમાં બલ્બ કેમ પ્રકાશતો નથી? ચાલો આપણે જાસૂસ બનીને ભૂલ શોધીએ. જરા ધ્યાનથી જુઓ તો. હા, મળી ગઈ ભૂલ. અહીં એક કોષના ધન છેડાને બીજાના ધન છેડા સાથે જોડી દીધો છે. યાદ છે ને, સાચો નિયમ શું છે? ધન છેડાને હંમેશા ઋણ છેડા સાથે જ જોડવાનો. પ્રશ્ન 5માં વિદ્યુત પ્રવાહની બે મુખ્ય અસરો પૂછી છે. પહેલી છે ઉષ્મીય અસર, જેમ કે ઇસ્ત્રી કે હીટરમાં તાર ગરમ થાય છે ને, બસ એ જ. અને બીજી છે ચુંબકીય અસર, એટલે કે જ્યારે તારમાંથી કરંટ પસાર થાય ત્યારે એ થોડીવાર માટે ચુંબક બની જાય છે, જેમ કે ઇલેક્ટ્રિક ઘંટડીમાં હોય છે. હવે આપણે પ્રશ્ન 6 અને 7 બંનેને એકસાથે સમજીએ. પ્રશ્ન 6માં પૂછ્યું છે કે સ્વિચ ઓન હોય ત્યારે હોકાયંત્રની સોય કેમ ખસે છે? કારણ કે જ્યારે કરંટ વહે છે ત્યારે ચુંબકીય અસર બને છે અને એના લીધે સોય ફરે છે. તો હવે પ્રશ્ન 7નો જવાબ વિચારો. જો સ્વિચ ઓફ હોય તો કરંટ જ નહીં વહે, અને જો કરંટ જ ના હોય તો ચુંબકીય અસર પણ ના હોય, એટલે સોય જરા પણ ખસશે નહીં. ચાલો હવે થોડો ફટાફટ જવાબ આપવાનો રાઉન્ડ. આ વિભાગમાં આપણે ખાલી જગ્યા પૂરીશું અને કયું વાક્ય સાચું છે ને કયું ખોટું એ નક્કી કરીશું. આ તો એકદમ સહેલું છે, ચાલો શરૂ કરીએ.
પ્રશ્ન 8, ખાલી જગ્યા પૂરો. એ. વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી લીટી તેના શું આવશે? ધન ધ્રુવને દર્શાવે છે. બી. બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહે છે. સી. જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરાય છે ત્યારે તે લાલ ચોળ ગરમ થાય છે અને ઉષ્મા ઉત્પન્ન કરે છે. ડી. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કામ કરતું સુરક્ષાનું સાધન એટલે ફ્યુઝ.
પ્રશ્ન 9, ખરા કે ખોટા? એ. બે કોષની બેટરી બનાવવા એક કોષના ઋણ ધ્રુવને બીજાના ઋણ ધ્રુવ સાથે જોડાય. આ વિધાન ખોટું છે. ઋણ ધ્રુવને તો ધન ધ્રુવ સાથે જોડવાનો હોય. બી. જ્યારે ફ્યુઝમાંથી વધારે પડતો કરંટ જાય ત્યારે તાર પીગળી જાય છે. હા, આ વિધાન સાવ સાચું છે. ફ્યુઝ આ જ રીતે કામ કરે છે. સી. વિદ્યુત ચુંબક લોખંડને આકર્ષતું નથી. આ તો ખોટું જ છે. વિદ્યુત ચુંબક તો પોતે જ એક શક્તિશાળી ચુંબક છે. ડી. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક હોય છે. હા, આ વિધાન એકદમ સાચું છે. ચાલો હવે આપણે સ્વાધ્યાયના છેલ્લા અને સૌથી રસપ્રદ વિભાગ પર આવી ગયા છીએ. અહીં આપણે જે કંઈ શીખ્યા છીએ એનો ઉપયોગ કરીને તર્ક લગાવવાનો છે. આમાં બહુ મજા આવશે.
પ્રશ્ન 10. વિચારો તો, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ અલગ કરવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય?
જવાબ છે ના, બિલકુલ નહીં. કેમ? કારણ કે વિદ્યુત ચુંબક તો ફક્ત લોખંડ જેવી ચુંબકીય વસ્તુઓને જ ખેંચે છે. પ્લાસ્ટિકને એની કોઈ અસર થતી નથી. પ્રશ્ન 11. શું ફ્યુઝની જગ્યાએ કોઈ સાદો તાર લગાવી શકાય? ના, ક્યારેય નહીં. આ બહુ જ જોખમી કામ છે. ફ્યુઝ તો આપણા ઘરનો સેફ્ટી ગાર્ડ છે. જેવો વધારે પડતો કરંટ આવે એ તરત જ પીગળી જાય અને આપણા ટીવી, ફ્રિજ જેવા સાધનોને બચાવી લે. સાદો તાર પીગળશે નહીં અને આગ લાગવાનો ભય રહેશે. પ્રશ્ન 12માં ઝુબેદાનો બલ્બ પ્રકાશિત નથી થતો. ચાલો આપણે એને મદદ કરીએ. શું શું ગડબડ હોઈ શકે? આપણે ત્રણ વસ્તુઓ તપાસવી જોઈએ. પહેલું, શું કોષ બરાબર જોડાયા છે, એટલે કે પ્લસ સાથે માઇનસ? બીજું, શું ક્યાંક કોઈ વાયર ઢીલો રહી ગયો છે? અને ત્રીજું, એવું પણ બને કે બલ્બ જુડી ગયો હોય. આ ત્રણમાંથી કોઈ એક કારણ હોઈ શકે. અને હવે આવી ગયો છે આપણો છેલ્લો અને સૌથી મજેદાર પ્રશ્ન, 13મો. આકૃતિને ધ્યાનથી જુઓ. ત્રણ બલ્બ છે, એ, બી અને સી. પહેલો સવાલ, જો સ્વિચ ઓફ હોય તો શું કોઈ બલ્બ સળગશે? અને બીજો સવાલ, જો સ્વિચ ઓન કરીએ તો બલ્બ કયા ક્રમમાં સળગશે? શું લાગે છે?
ચાલો આ કોયડો ઉકેલીએ. પહેલા ભાગનો જવાબ તો બહુ સહેલો છે. જ્યારે સ્વિચ ઓફ હોય ત્યારે પરિપથ ખુલ્લો છે, રસ્તો તૂટેલો છે, એટલે કરંટ આગળ જઈ શકશે નહીં અને એક પણ બલ્બ પ્રકાશિત નહીં થાય. હવે બીજો ભાગ, જ્યારે સ્વિચ ઓન કરીએ ત્યારે કરંટ તો વીજળીની ઝડપે દોડે છે. એવું નથી થતું કે પહેલાં એમાં જાય પછી બીમાં જાય. ના, જેવી સ્વિચ ચાલુ થાય બધા જ બલ્બ, એટલે કે એ, બી અને સી, એક જ સાથે એક જ સમયે પ્રકાશિત થશે.
ખૂબ સરસ! તો આપણે બધાએ સાથે મળીને આખા સ્વાધ્યાયના દરેક પ્રશ્નોના ઉકેલ શોધી લીધા છે. મને આશા છે કે હવે દરેક જવાબ એની પાછળના કારણ સાથે એકદમ સ્પષ્ટ થઈ ગયો હશે. હવે જતા પહેલા એક વિચાર બધા માટે. આપણે બલ્બ અને ઘંટડીની વાત કરી, પણ જરા આપણી આસપાસ નજર કરીએ તો torch, mobile phone, TV, computer, આ બધું જ નાના મોટા વિદ્યુત પરિપથથી તો ચાલે છે. ક્યારે વિચાર્યું છે કે વિદ્યુત પરિપથ વગર આપણું જીવન કેવું હોત? જરૂર વિચારજો. આ બધા જ જવાબો સરસ અક્ષરે નોટબુકમાં લખી લેજો અને પરીક્ષા માટે ખૂબ સારી તૈયારી કરજો. અને હા, વધારે શીખવા માટે અને ક્વિઝ રમવા માટે abhyaskram.in પર જરૂર જજો. ચાલો ત્યારે મળીશું હવે પછીના પાઠના સોલ્યુશન સાથે. ત્યાં સુધી ભણતા રહેજો. આવજો.